હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ભરેલા કારેલાનું શાક. આમ તો કારેલાનું શાક આપણે બે રીતે કરતા હોઈએ છીએ, એક ભરીને બનાવતા હોઈએ છીએ અને એક ભર્યા વગર બનાવતા હોઈએ છીએ. પણ જ્યારે આપણે કારેલાનું શાક ભરીને બનાવીએ ત્યારે એમાં જે ભરવા માટેનો આપણે મસાલો તૈયાર કરીએ એ આપણે એકદમ ટેસ્ટી મસાલો તૈયાર કરીએ એટલે આ શાક બહુ મસ્ત લાગતું હોય છે. તો ચાલો આપણે આ ભરેલા કારેલાનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં અઢીસો ગ્રામ દેશી કારેલા હોય ને, નાના નાના એ કારેલા લીધા છે અને આ કારેલાને મેં ધોઈ લીધા છે. અને હવે એને ઉપરથી હું થોડી થોડી જેવી છાલ કાઢી લઈશ, એકદમ વધારે નહીં કાઢું પણ થોડી થોડી જ કાઢી લઈશ. અને પછી આને બંને બાજુથી કટ કરી લઈશ, થોડો થોડો ભાગ જ કાપી લઈશ. આ મેં કારેલા લીધા એકદમ કૂણા કારેલા છે અને જ્યારે આપણે ભરેલા કારેલા કરવાના હોય ત્યારે આવા નાના નાના કારેલા લઈએ તો સારું, અને જો મોટા મળે તો પછી એના બે ટુકડા કરી નાખવાના. હવે આવી રીતે કટ લગાવી અને એનો જે બીનો ભાગ છે એ બધો આપણે કાઢી લેવાનો છે. એટલે આપણને એવું થશે કે આ બીનો ભાગ કાઢીને ફેંકી દેવાય નહીં, પણ આ ફેંકવાનો નથી. આને આપણે જે મસાલો ભરવા માટે તૈયાર કરીએ એમાં આપણે મિક્સ કરવાનો છે, એટલે ઉપયોગમાં લઈ જ લેવાનો છે. અહીંયા આવી રીતે મેં બધા જ કારેલા બહારથી છાલ કાઢી, કટ લગાવી અને બધો જ એનો બીવાળો ભાગ કાઢી લીધો છે. હવે જો તમારે આમાં મીઠું લગાવવું હોય તો થોડું અંદર મીઠું અને થોડું બહાર મીઠું નાખી અને દસ મિનિટ રહેવા દેવાના. પણ હું તો કારેલાનું જ્યારે પણ શાક બનાવું ત્યારે મીઠાવાળા નથી કરતી, એમનામ જ ત્રણ પાણીએ ધોઈ અને એને બનાવતી હોઉં છું. તો અહીંયા હવે હું આ કારેલા ત્રણ પાણીએ ધોઈ લઈશ, એટલે ત્રણ વખત કારેલાને ધોઈશું એટલે એમ પણ થોડી કડવાશ ઓછી થઈ જ જશે. હવે કારેલાને ત્રણ વખત ધોઈ અને કાણાવાળી પ્લેટ પર નીતરવા માટે રાખી દઈશું અને એક બાજુ આપણે જે ભરવા માટેનો મસાલો તૈયાર કરવાનો છે એ કરીશું. તો અહીંયા મેં ગાંઠિયા લીધા છે, પણ જો ગાંઠિયા ના હોય તમારા ઘરમાં તો બેસનને થોડું શેકી લેવાનું અથવા તો દાળિયા લેવાના. અને અહીંયા શેકેલા સિંગનો ભૂકો તૈયાર હતો મારી પાસે, તો ત્રણ ચમચી સિંગનો ભૂકો લઈશ. અને હવે તલ અને વરિયાળી મારે લેવાતા, પણ એ મારે શેકેલા લેવાતા, તો મેં મુખવાસ જે હોય એ આપણે તલને વરિયાળીનો જ બનાવ્યો હોય, તો મેં બે ચમચી મુખવાસ લઈ લીધો. એટલે આ એક બહુ સરસ આઈડિયા કહેવાય કે આપણે તલ અને વરિયાળી શેકવા ના પડે તો મુખવાસ લઈ લેવાનો. અને હવે બીજા પાવડર ફોર્મમાં મસાલા જે હોય એમાં ધાણા જીરું, હળદર, મરચું અને મીઠું, આ આપણે આપણી જરૂરિયાત પ્રમાણે લઈ લેવાનું. અને ત્યાર પછી આમાં હું ગોળ સમારી લઈશ.
આમાં તમારે લસણની પેસ્ટ લેવી હોય તો એ પણ લઈ શકો અને ગરમ મસાલો લેવો હોય તો એ પણ ઉમેરી શકો. હવે આમાં બારીક સમારેલા ધાણા ઉમેરી દઈશ અને ત્યાર પછી મિક્સરના નાના જારમાં હું આ ગાંઠિયાને અને જે આપણે બી કાઢ્યા છે એના આ બધા જ બી કૂણા છે એ હું લઈ લઈશ. અને જો બહુ પાક્કા બીને એવા હોય તો એનો આપણે ઉપયોગ નહીં કરવાનો. હવે આ બે વસ્તુ ક્રશ કરી લીધી. હવે આ બધું વસ્તુ હું ઉમેરી દઈશ, એટલે જે આખું હોય એ ક્રશ થઈ જશે અને નહીંતર બાકી બધું સરસ રીતે મિક્સ થઈ જશે. એટલે આને હું મિક્સરમાં ચલાવી લઈશ. તો અહીંયા આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે, એને હું એક બાઉલમાં લઈ લઈશ. આમાં કારેલાના બીનો ભાગ હતો એટલે આ પેસ્ટ જેવું બની ગયું છે. હવે આમાં હું થોડું તેલ ઉમેરી દઈશ અને આ બધું સારી રીતે મિક્સ કરી લઈશ અને ત્યાર પછી હું કારેલા ભરી લઈશ. આવી રીતે આપણે ચમચીથી ભરી દેવાનો છે આ મસાલો. અને જો કોઈ કારેલામાં પાણી રહી ગયું હોય તો આપણે નિતારી લેવાનું છે. અને આવી રીતે બધા જ કારેલા આપણે ભરી દેવાના છે. હવે ગેસ પર આપણે નોનસ્ટિક કઢાઈમાં બે પાવડી જેટલું તેલ લઈશું અને તેલ ગરમ થાય એટલે એમાં જીરું અને હિંગથી આપણે વઘાર કરીશું. હવે આપણે ભરેલા કારેલા બધા જ આવી રીતે ગોઠવી દઈશું કે જે મસાલાવાળો ભાગ છે એ ઉપરની સાઈડ રહે, એટલે એક એક કારેલું આમ હાથમાં લઈ અને આવી રીતે આપણે ગોઠવવાના છે. અને આપણે જે પણ કારેલાનું શાક બનાવવા માટે વાસણ લઈએ એ એવું ઢાંકીએ એટલે આમ વરાળ બહાર નીકળી ના જાય એવું આપણે લેવાનું. અને આવી રીતે બધા કારેલા ગોઠવી અને ગેસની લો ફ્લેમ પર દસ મિનિટ થવા દેવાના. દસ મિનિટ પછી આને આપણે સાઈડ ચેન્જ કરવાની છે. તો દસ મિનિટ પછી આપણે બધા કારેલાને આવી રીતે ધીરે ધીરે એની સાઈડ ચેન્જ કરવાની છે. અને હવે ફરીથી પાછા આને ઢાંકીને દસ મિનિટ થવા દેવાના છે. ગેસની ફ્લેમ આપણે લો જ રાખવાની છે. દસ મિનિટ પછી આપણે ફરી પાછી જે એક બાજુ બાકી છે એ સાઈડ પર કારેલાને ફેરવી નાખીશું. એટલે કારેલાની ત્રણ સાઈડ આપણે થવા દેવાનું છે ફેરવી ફેરવીને. હવે આ સાઈડ પણ દસ મિનિટ થવા દઈશું. હવે આપણું કારેલું ચડી ગયું છે કે નહીં એ આપણે જોઈ લેવાનું. હવે જે આપણે બાઉલમાં આપણે મસાલો કર્યો તો એમાં થોડું પાણી લઈ એક ચમચી ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને આ પાણી આપણે શાકમાં એડ કરવાનું છે.
અને આને સેજ આમ હલાવી લેવાનું છે અને આને ઢાંકી અને પાછું આપણે બેથી ત્રણ મિનિટ માટે થવા દેવાનું છે. ગેસની ફ્લેમ લો જ રાખવાની છે અત્યારે પણ. હવે જો આપણું શાક સરસ થઈ ગયું છે. એટલે આ શાક આપણે બનાવીએ ત્યારે કાચું ના રહેવું જોઈએ. હવે એને ગેસને બંધ કરીને પણ મેં ઢાંકીને પાંચ મિનિટ રહેવા દીધું. હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે. જો હું ભાંગીને બતાવું, સરસ મજાનું કારેલું ચડી ગયું છે. ઘણી વખત એવું થતું હોય છે કે આપણે ભરેલા શાક બનાવીએ પણ કાચા રહે તો ખાવાની મજા નથી આવતી. તો અહીંયા આપણા ભરેલા કારેલાનું શાક તૈયાર થઈ ગયું છે. એને આપણે ગરમ ગરમ રોટલી સાથે સર્વ કરીશું. જો તમને આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન પર પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.